નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ વિદ્યાર્થી ગણમાં. તો આજે ધોરણ બાર પાઠ એક ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો શરૂઆત કરીએ પાઠની. તો સર્વપ્રથમ શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં પાઠ્યપુસ્તકમાં તમે samajsastra વિષયનો પ્રારંભિક પરિચય મેળવ્યો. આપ સૌને હવે સમજ પ્રાપ્ત થઈ ગઈ હશે કે ભારતીય સમાજને સમજવા માટે ભારતની વસ્તીનું બંધારણ જાણવું કેટલું જરૂરી છે. વળી ભારતીય સમાજને સમજવા માટે વિવિધ સામાજિક સંસ્થાઓને જાણવી એટલી જ જરૂરી છે. આ બધી સંસ્થાઓ જુદી જુદી હોવા છતાં પરસ્પર ગાઢ રીતે સંકળાયેલી છે, જે ભારતીય સમાજનું આગવું લક્ષણ છે. જો વિદ્યાર્થી મિત્રો, આમાં તમને કહ્યું છે ભારતીય સમાજને સમજવા આપણે શેની જરૂર પડે? સામાજિક સંસ્થાઓની જરૂર પડે. ભારતીય સમાજને સમજવા આપણે સામાજિક સંસ્થાઓને સમજવી એ જરૂરી છે. સૌપ્રથમ આપણે ભારતીય સમાજને સમજવું હોય તો સામાજિક સંસ્થાઓ વિશે જાણકારી મેળવવી જરૂરી છે. આપણે આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગખંડમાં જો તમે અવલોકન કરશો તો તમને દરેક વિદ્યાર્થી જુદા જુદા ધર્મ અને જ્ઞાતિના હોવાનું માલુમ પડશે. આવું ધાર્મિક અને જ્ઞાતિનું વૈવિધ્ય હોવા છતાં ભારત એક અખંડિત રાષ્ટ્ર છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે તમે વર્ગખંડમાં તમારા જોશો તો દરેક વિદ્યાર્થી અલગ ધર્મ, અલગ જ્ઞાતિનો હશે. આ અલગતા હોવા છતાં પણ તમે બધા એકી સાથે જ્ઞાન લ્યો છો, એકી સાથે ભણો છો. એ ભારતીય અખંડિતતાનું એક ઉદાહરણ છે. ભારતીય સમાજમાં પૂર્વ પશ્ચિમ, ઉત્તર દક્ષિણ એ દરેક વિભાગમાં લોકોની રહેણી કહેણી, જીવનશૈલી, પહેરવેશ, આર્થિક પ્રવૃત્તિ, રિવાજો, ઉત્સવો, તહેવારો, ભાષા, તીર્થધામો વગેરે અનેક પ્રકારનું સાંસ્કૃતિક વૈવિધ્ય જોવા મળે છે. આ સાંસ્કૃતિક વૈવિધ્ય અને વારસો આપણને ભારતના નાગરિક હોવાનું ગૌરવ અપાવે છે. જો જો ભારતીય સમાજમાં વિભિન્ન ક્ષેત્રે વિવિધતાઓ જોવા મળે છે, જેમ કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ભારતમાં રહેણી કહેણી, જીવનશૈલી અને બીજા બધા જ સાંસ્કૃતિક વૈવિધ્યતાઓ જોવા મળે છે. પરંતુ આ સાંસ્કૃતિક વૈવિધ્યતા હોવા છતાં પણ દરેક નાગરિક એ ભારતીય નાગરિકનું બી ભારતીય નાગરિકનું બિરુદ ધરાવે છે. એટલે ભારતીય નાગરિક છે. ભિન્નતા હોવા છતાં પણ બિનસાંપ્રદાયિકતાના દૃષ્ટિકોણથી ભારતે તેને પોતાના નાગરિક તરીકે સ્વીકાર્યો છે. તો સર્વપ્રથમ આપણે વસ્તીના અર્થ અને વૈવિધ્યતાને સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં વસ્તીના અર્થને આપણે સમજીએ. તો આપ તમે જોઈ શકો છો, સમાજના સાતત્ય માટે માનવ વસ્તી જરૂરી છે. જો સમાજને આપણે જાળવી રાખવો હોય ને તો માનવ વસ્તી, માનવીનું અસ્તિત્વ એ જરૂરી છે. જો જો અહીંયા સમજાયું છે વસ્તી કોને કહેવાય. જો સમાજમાં વ્યક્તિઓની સંખ્યા એટલે જનસંખ્યાને માનવ વસ્તી કહેવાય. જો સમાજમાં વ્યક્તિઓની કુલ સંખ્યાને શું કહેવાય? વસ્તી કહેવાય. સમાજમાં કેટલી વ્યક્તિઓ છે તેની સંખ્યાને જનસંખ્યા કે વસ્તી કહેવાય. આ સમજ પડી? આ એક વાક્યમાં પૂછી શકે છે.
તો બીજી તરફ આપણે હવે આગળ વાત કરીએ, વસ્તી વિનાનો સમાજ ન હોઈ શકે. વસ્તી વિનાનો સમાજ હોઈ જ ના શકે. સમાજે પોતાનું અસ્તિત્વ અને સાતત્ય ટકાવી રાખવા માટે વસ્તીની જાળવણી કરવી અનિવાર્ય છે. જો સમાજે સમાજને પોતાની રીતે અડીખમ ઊભું રહેવું હોય, પોતાનું સાતત્ય કે પોતાની પોતાના જાળવી રાખવું હોય તો એટલે કે સમાજને ટકી રહેવા માટે ઘણા બધા સામાજિક નિયમો પણ જરૂરી છે. વસ્તીની જાળવણી એ સમાજની પ્રાથમિક અને સાર્વત્રિક સામાજિક જરૂરિયાત છે. જો વસ્તીની જાળવણી એટલે કેટલી વસ્તી રાખવી, એની જાળવણી કરવી એ સમાજનું એક મોટું અને અનિવાર્ય કાર્ય છે. જન્મ, મૃત્યુ, સ્થળાંતર પર વસ્તીનું કદ નિર્ભર કરે છે. જો મિત્રો, આ તમને એક માર્ગમાં પૂછી શકે છે, વસ્તીનું કદ શેના પર નિર્ભર કરે છે? જન્મ, મૃત્યુ અને સ્થળાંતર, આ ત્રણેય લીખી વાળવાના. તો આગળ વાત કરીએ, જો વસ્તીનું કદ અને બંધારણ સમાજ પર અસર કરે છે. જો વસ્તીનું કદ અને બંધારણ સમાજ પર અસર કરે છે. જો વસ્તીના બંધારણને વસ્તીનું માળખું પણ કહે છે. જો વસ્તીનું બંધારણ હોય ને એને વસ્તીનું માળખું પણ કહેવામાં આવે છે, જેમાં વય જૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ શહેરી તફાવતો, સાક્ષરતા વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. ધર્મ, ભાષા, જાતિગત સ્તર રચના વગેરે આધારિત વસ્તી વિષયક આંકડાઓ સમાજ જીવનને અસર કરે છે. વસ્તી અને સમાજ પારસ્પરિક રીતે સંબંધિત છે. જો વસ્તી અને સમાજ, જો સમાજમાં લોકો જે રહે છે ને એ લોકોને સમાજની વસ્તી કહેવામાં આવે છે, એટલે બે પરસ્પર રીતે જોડાયેલા છે. તો મિત્રો, આજે આપણે જોયું કે આ આપણે લેક્ચરમાં જોયું કે આજે પ્રસ્તાવનાથી માંડી વસ્તીનો અર્થ. તો આગલા લેક્ચરમાં આપણે વસ્તીમાં વૈવિધ્યતા વિશે સમજશું. ત્યાં.